કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 20/1/2026 અને વાર થયો મિત્રો આજે મંગળવારનો દિવસ. મંગળવારના દિવસે બજારની અંદર તમે બધા જાણો છો, જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા. આજે હનુમાન દાદાનો દિવસ અને બજારમાં જબરદસ્ત વોલેટિલિટી ચાલી રહી છે. વોલેટિલિટી વચ્ચે બજાર અત્યારે અસમંજસતા વચ્ચે ઘેરાયેલું છે. કઈ બાજુ જવું એને ખબર પડતી નથી અને બજાર નીચેની સાઈડે પટકાયા કરે છે. એક બાજુ એફઆઈઆઈ ડીઆઈઆઈની વેચવાલી કોન્સ્ટન્ટ ચાલુ છે, એફઆઈઆઈની વેચવાલી ચાલુ છે અને ડીઆઈઆઈ ખરીદારી કરે છે. પણ એફઆઈઆઈની વેચવાલી વચ્ચે કઈ જગ્યાએ એક આશાનું કિરણ દેખાઈ રહ્યું છે મિત્રો, એની આજે આપણે થોડી ચર્ચાઓ કરીશું. પણ એ પહેલાં ફટાફટ જોઈ લઈએ આપણે ગઈકાલનું બજાર. તો ગઈકાલે બજારમાં શું અંશ જોવા મળ્યા એની આછી પાતળી માહિતી આપણે આજે લઈ લઈએ. તો નિફ્ટી ગઈકાલે 108 અંકની ઘટાડા સાથે 25,585 અંક બંધ જોવા મળી. મિત્રો, 25,600નું લેવલ પણ તોડીને નીચે બંધ આપી છે. હવે સેન્સેક્સ પણ 324 અંકના ઘટાડા સાથે 83,246 અંક બંધ જોવા મળ્યો. હવે વાત કરીએ એફઆઈઆઈ ડીઆઈની એક્ટિવિટીની. તો એફઆઈઆઈએ મિત્રો 3262 કરોડની વેચવાલી કરી કેશ માર્કેટમાં અને ડીઆઈઆઈએ 4234 કરોડની ખરીદારી કરી કેશ માર્કેટની અંદર. ખરું ને મિત્રો? એટલે બજારની અંદર અત્યારે જોરદાર એક અસમંજસતા ઘેરાયેલી છે અને બજારમાં એફઆઈઆઈને કંઈક શું જ દેખાઈ ગયું છે કે વેચ વેચ જ કરે છે અને બજાર અત્યારે પેનિક કન્ડિશનમાં ઘૂસી ગયું છે. પણ ક્યાંક ને ક્યાંક આવી કન્ડિશનમાં પણ ક્યાંક ને ક્યાંક સારા સમાચાર એવા આવશે કે બજારને ખેંચીને ઉપર લઈ જશે. પણ એ ગમે ત્યારે ગમે તે વસ્તુ બનશે અને બનશે પણ ખરી, કારણ કે બજાર છે. બજારની અંદર તમે ન વિચાર્યું હોય એ થાય અને જ્યારે તમે વિચાર્યું હોય ને એ વખતે ના થાય, પણ ન વિચાર્યું હોય એ વખતે થાય, એનું નામ બજાર. ખરું ને મિત્રો? એટલે વધનારા શેરો અને ઘટનારા શેરો પર ફટાફટ નજર નાખીએ તો જિંદાલ સ્ટીલ એન્ડ પાવર લગભગ, સોરી, જિંદાલ સો 15 ટકાની તેજી, ભયંકર તેજી જિંદાલ સોમાં જોવા મળી. વેલસ્પન કોર્પોરેશનમાં 6.9 ટકાની તેજી હતી. પછી માસ્ટેકની અંદર 5.1 ટકાની તેજી હતી. સીજી પાવરમાં 5 ટકાની તેજી હતી. હિટાચી એનર્જી, એની અંદર પણ 4.6 ટકાની તેજી હતી. ઇન્ટરગ્લોબ એવિએશન, આપણું આ ઇન્ડિગો વિમાન, 4.3 ટકાની તેજી. હવે વાત કરીએ ઘટનારા શેરો. તો ઘટનારા શેરોમાં મેં ગઈકાલે જ કહ્યું હતું મિત્રો કે એડીઆર વિપ્રોનો ડાઉન છે 5%, એટલે 5% લગભગ એની આસપાસ જ ખુલ્યો અને પછી ધડાધડ નીચે ગયો અને 8% બીજો ટોટલ માઇનસ જોવા મળ્યો. વિપ્રોમાં 8 ટકાની મંદી જોવા મળી.
આરબીએલ બેંકમાં પણ 6.7%ની મંદી જોવા મળી. આઈડીબીઆઈ બેંકમાં પણ 5.7%ની મંદી જોવા મળી. એમઆરપીએલમાં 5.3%ની મંદી જોવા મળી. રિલાયન્સ ઇન્ફ્રા 5%ની સેલર સર્કિટ સાથે બંધ જોવા મળ્યું. એચબીએલ એન્જિનિયરિંગમાં પણ 5%ની મંદી જોવા મળી. આ બધી વાત થઈ ગઈ મિત્રો તેજી મંદીની. હવે આજે બજારની અંદર શું? તો હિન્દુસ્તાન ઝીંકનું મિત્રો રિઝલ્ટ આવી ગયું છે, ભયંકર રિઝલ્ટ આપેલું છે. આજે પણ એમાં ગેપઅપ ખુલશે એવું દેખાઈ રહ્યું છે. કેમ કે બધી જ રીતે એક બાજુ ચાંદી દોડમ દોડ કરી રહી છે, ફેક્ટર મોટા મોટું એને એ કામ કરી રહ્યું છે, અને એક બાજુ એનું રિઝલ્ટ પણ સારું આવ્યું છે. એટલે બે બાજુથી રિઝલ્ટ બંને બાજુથી સારું કહી શકાય. એક બાજુ ચાંદી જ ચાંદી જ ચાંદી કરી રહી છે અને ગઈકાલે તો ચાંદીએ રેકોર્ડ તોડી નાખ્યા બધા, 3,10,000 રૂપિયા એક જ દિવસમાં, 20થી 22 હજાર રૂપિયા પ્લસ છોતરા કાઢી નાખ્યા મિત્રો. એટલે આ બધી વસ્તુઓ ઉપરથી એક અંદાજ એવો આવી રહ્યો છે કે બજારની અંદર જ્યાં તેજી પકડી છે એને છોડતા જ નથી, બાપા બાપ તેજી જ તેજી. અને જ્યારે લોકો ટ્રેપ થશે એમાં ત્યારે એને ફેંકશે. આ બધી વસ્તુ એવી છે. આરવીએનએલમાં શું થયું હતું? આપણે બધા તેજી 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 તેજી, અને પછી લોકો 500 રૂપિયા આરવીએનએલ લેવા મળ્યા હતા, 550 રૂપિયા આરવીએનએલ લેતા હતા, ત્યારે લોકોને ઉપરના લેવલ ઉપર ટ્રેપ કરીને પછી નીચે ફેંક્યું. આરવીએનએલ ઉપર નહીં જાય એવું નથી કહેતો, આરવીએનએલ ઉપર જવાનું જ છે, પણ અત્યારે લોકોને કાઢી રહ્યો છે ગાળી ગાળીને, ખરું ને મિત્રો? અને પછી એ ઉપરની સાઈડે દોડશે મિત્રો. એટલે આ બધી વસ્તુ આવી છે બજારોમાં. જ્યારે પબ્લિકનું ઇન્ટરેસ્ટ વધી જાય જે પણ વસ્તુની અંદર, ત્યાં આ લોકો એને નીચે ફેંકતા હોય છે. પબ્લિકને ઉપર ફસાવી અને નીચે ફેંકવી, પબ્લિક ઉપર ફસાય, નીચે ફેંકાય, પાછી પબ્લિક કંટાળી નીકળે એટલે પાછું ઉપર લેવાનું, આવું બધું ચાલતું હોય છે. એટલા માટે જ આપણે કહીએ છીએ હર હંમેશ કે જ્યારે એ લોકો કોઈ શેર ઉપર વધારે પેનિક કરે ત્યારે માલ ઉઠાવવાનો. આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ 1400 રૂપિયાની આસપાસ ભાવ છે, બોલ્યા વગર માલ બબે બબે એક એક બબે કરીને લીધા જાઓ, એક એક બબે એક એક બબે. બહુ વધારે ક્વોન્ટિટી ના લેવી હોય તો એક એક બબે કરીને ભેગા કરતા જાઓ, એને સાઈડમાં નાખતા જાઓ એને. આ ભાવ ક્યાંથી આવવા? આવી હેવી કંપનીઓ, આવું કંઈક સમાચાર આવ્યા હોય ત્યારે, નીચે આવ્યા હોય ત્યારે જ આ બધા પકડાય, અને તો જ જ્યારે તેજી કરશે ત્યારે તમને પૈસા મળશે. પછી અમુક લોકો શું કરે, તેજી કરે ત્યારે લેવા દોડે કે હવે લેવાય રિલાયન્સ. અલ્યા ભાઈ, હવે તેજી કરી નાખી, હવે ક્યાં દોડ્યા છો લેવા?
આજ ઇન્ફોસિસની અંદર હું 1350માં તમને ગગડી વગાડી વગાડીને કહેતો હતો કે આ ભાવ ખોટો નથી. હિન્દુસ્તાન યુનિલિવર 2300 રૂપિયાની આસપાસનો ભાવ ખોટો નથી. આઈટીસી 350 રૂપિયાની આસપાસનો ભાવ ખોટો નથી. આ બધા ભવિષ્યના હાથી જ છે. હા, નો ડાઉટ, એના કંપનીની અંદર કોઈ એવા ન્યૂઝ આવ્યા હોય અને એ ન્યૂઝની બેડ ઇફેક્ટ એ શેર ઉપર જોવા મળતી હોય ત્યારે તો એ માલ લેવાનો હોય. પછી શું ઉછાળો આવે ત્યારે લેવા દોડો? એટલા માટે જ હું તમને વગાડી વગાડીને કહું છું મિત્રો કે શેર બજારમાં જ્યારે કમાવવું હોય તો પબ્લિક પેનિક કરતી હોય અને પબ્લિકને એવો ડર ઘૂસી જતો હોય કે આ શેરમાં હવે હારું શું થશે, ત્યારે લેવાય. અલ્ગોરિધમ સિસ્ટમ કામ કરતી હોય છે મિત્રો. મશીન ટ્રેડ થતા હોય છે. મશીનને એવું બનાવવામાં આવેલું છે કે માણસનું વિચારો તમે જાણો, માણસ વિચારે એનાથી ઊંધું કરો. ખ્યાલ આવી ગયો તમને? એટલા જ માટે હંમેશા જ્યારે પણ પબ્લિકમાં ડર માહોલ, પબ્લિકની અંદર જ્યારે કોઈ પણ વસ્તુનો ડરનો માહોલ હોય, આટલું યાદ રાખવાનું, જ્યારે પબ્લિકની અંદર કોઈ શેર પ્રત્યે ડરનો માહોલ હોય કે શેર બજાર પ્રત્યે ડરનો માહોલ હોય ત્યારે તમે માલ લઈ શકો છો. બાકી ડર ના હોય, હજી એ કહેશે એમ થાય કે ના હજી પાછું વળશે, હજી પાછું વળશે, ત્યારે નહીં વળે પાછું. પણ હવે તમને એવું મગજમાં થઈ જાય કે ના આ તો હવે પતી ગયો, ત્યારે એ પાછો વળશે. એટલું યાદ રાખવાનું, ખરું મિત્રો? એટલે સારી કંપની હોય તો જ, પછી એવી ચકલીઓમાં આવું અખતરો ના કરતા, નહીં તો એ તો ચકલી તમને ઓર બહળી વાળી નાખશે. એટલે સ્ટાન્ડર્ડ કંપનીઓની વાત કરું છું. મેં તમને હમણાં ઉદાહરણ પણ આપ્યા, જેમ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, પછી આઈટીસી, હિન્દુસ્તાન યુનિલિવર, ઇન્ફોસિસ આવે તો 1300 1350 રૂપિયાની આસપાસ, અત્યારે 1650 રૂપિયા આવી ગયો, ખરું ને મિત્રો? એટલે સારી કંપનીઓના સ્ટોક્સ તમને કમાવાનો મોકો આપે જ છે, ત્યારે તમે એને બાય કરવાની કોશિશ કરો. બાય કરશો એ વખતે ઉછાળો આવશે, તમારો પોર્ટફોલિયો પોઝિટિવ જોવા મળશે મિત્રો, અને તમને જ એમાં તેજીનો લાભ મળશે. હવે મેટલ સેક્ટરની વાત કરીએ મિત્રો, તો મેટલ સેક્ટર અત્યારે આ પ્રીમિયમ મેટલના કારણે ખૂબ જ ખૂબ જ એના ઉપર રસપ્રદ લોકો અત્યારે કામકાજ કરી રહ્યા છે. પ્રીમિયમ મેટલ અત્યારે તેજી ઉપર ચાલી રહ્યું છે, કારણ કે સોનું ચાંદી આગ ભભૂકતી તેજી ચાલી રહી છે. રોજ તમે જુઓ, ગઈકાલે સોનું તો 1,49,000 રૂપિયા ટચ કરી ગયું, 1,49,000 રૂપિયા. હવે આ ઘડાઈને બળાઈ ગણો એટલે આ ચો પહોંચે.
ખરું ને મિત્રો? એટલે ઘડાઈને બધું ગણો એટલે 1,65,000માં પડે તમારે. હવે 1,65,000નો દાગીનો ખાલી 1 તોલાનો, 5 તોલા બનાવો એટલે ક્યાં જઈને ઊભું થઈ જાય બજેટ તમારું? બજેટ ખોરવાઈ જાય, ખરું ને મિત્રો? એટલા માટે અત્યારે ભયંકર તેજી ચાલી રહી છે સોનામાં અને ચાંદીમાં. ચાંદીમાં તમે નાનકડું કંઈક ચાંદીની વસ્તુ બનાવડાવો તોય કેટલો ભાવ? 3,10,000નો ભાવ, એટલે 10 ગ્રામનો ભાવ 3100 રૂપિયા, ખરું ને? 100 ગ્રામનો ભાવ 31,000 રૂપિયા. હવે આવી તેજીની અંદર Metal sector જ્યારે બીજી બધી પ્રીમિયમ જેમ કે એલ્યુમિનિયમ છે, જસત છે, zinc છે, પછી અલગ અલગ મેટલ, કોપર છે, બધા જ મેટલો અત્યારે એની સાથે સાથે એ પણ તેજીનો આનંદ માણી રહ્યા છે. તો આ બધા જેમ કે vedanta છે, હિન્દુસ્તાન zinc છે, પછી હિન્દુસ્તાન કોપર છે, આ બધા સ્ટોક્સની અંદર અત્યારે ભયંકર તેજી આવેલી જોવા મળી રહી છે. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહ્યું. My Profit Point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.